નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને પૂરી થશે, કોને ચાલશે, એ વિષય ઉપર આપણે વાતો કરીએ છીએ. અગાઉના એપિસોડમાં આપણે આ બધી થોડી વાતો કરી ચૂક્યા છીએ અને આ બધી જે કંઈ શનિ મહારાજની વાતો કરીએ છીએ તે બિલકુલ સામાન્ય છે. એ બહુ ટૂંકાણમાં બધી વાતો કરું છું, બહુ લંબાવતો નથી. શનિ મહારાજ ઉપર મેં ઘણા વર્ષો પહેલાં પુસ્તક પણ લખ્યું છે, શનિ દોષ કષ્ટ નિવારણ. આ વસ્તુ મેં લખી છે ઘણા વર્ષો પહેલાં પુસ્તક. શનિ મહારાજની પનોતી ચાલુ થાય એટલે આપણે એના માટેના ઉપાયો પણ કરવાની કરવા જોઈએ. શનિ મહારાજને માટે મેં ગયા એપિસોડમાં કહ્યું કે શનિ મહારાજની પનોતી ચાલુ થાય અગર એના વિશે કંઈ આપણે પેલી વીંટી પહેરી દઈએ તેને માટે હું ભલામણ કરતો નથી. શનિનું નંગ બને ત્યાં સુધી ન ધારણ કરવું જોઈએ. યોગ્ય નિષ્ણાત વ્યક્તિને બતાવ્યા પછી જ શનિનું નંગ ધારણ કરવું, પણ બને ત્યાં સુધી શનિનું નંગ ધારણ ન કરવું જોઈએ. આંગળીમાં જે વીંટી પહેરે છે, આ લોખંડની વીંટી હોય છે શનિ મહારાજની, એ પણ ન પહેરવી જોઈએ. એનાથી કંઈ શનિ મહારાજ આપણને બહુ શુભ ફળ આપી દેશે એવું કંઈ બનતું હોતું નથી. ઉલટું લાભ થવાને બદલે નુકસાન થાય છે અને વધે વધારે પરેશાની આવતી હોય છે. એનાથી સૌથી વ્યવસ્થિત જેને કહેવાય શાસ્ત્રોક્ત ઉપાય, એ હું તમને વાત કરું છું. શાસ્ત્રોક્ત ઉપાયમાં શનિ મહારાજ આમ જનતાનો કારક છે, દબાયેલા કચડાયેલા વર્ગનો કારક છે, નીચલા વર્ગનો કારક છે. તો એવી વ્યક્તિઓને આપણી જ્યારે કંઈક તકલીફ પરેશાની થાય કે શનિની પનોતી, ત્યારે આપણે એવા વ્યક્તિઓને મદદરૂપ થવું જોઈએ. મદદરૂપ થવું જોઈએ એટલે કે એની જીવન જરૂરિયાતની જે પણ કંઈક વસ્તુ છે આપણે એને કંઈક આપીએ, અંદરથી એના આશીર્વાદ મળશે. શનિ મહારાજની આપણા ઉપર કૃપા ઉતરશે ઉતરશે ને ઉતરશે. બીજું કે શનિ મહારાજનો અમલ પગ ઉપર છે. મકર અને કુંભ રાશિ સ્વગુરી રાશિ છે અને શનિ મહારાજનો અમલ આપણા પગ ઉપર છે. તો પગની ઉપર જ્યારે અમલ હોય ત્યારે આપણે એના પગની અંદર શનિ મહારાજનો અમલ છે એટલે જે વ્યક્તિને કંઈક ચંપલની જરૂર છે, ચંપલ પહેરતા હોય ને બિચારાને તકલીફ હોય, અગર તો એની ફાટેલી તૂટેલી ચંપલ પહેરતા હોય તો આપણે એને વ્યવસ્થિત સારી ચંપલ અપાવીએ કે થોડાક લાંબા સમય સુધી ચાલે અને એ ચંપલ પહેરશે, આપણને આશીર્વાદ મળશે, આપણા ઉપર શનિ મહારાજની કૃપા ઉતરશે. તેલનું દાન કરવાની કહું છું. તેલ જેને ગરીબ માણસને કોઈને જરૂર હોય ને તેલ તમે આપો તો એના ઘરમાં તેલનો કંઈક ને કંઈક રીતે શુભ એના ઉપયોગ થશે, એના ઘરમાં એના બાળ બચ્ચાઓને કે બીજાને ખવડાવશે. ખોટો ઉપયોગ થવાનો નથી તમે આપશો એટલે. સાથે શનિ મહારાજના આપણે જે તેલ ઉપર જે કહ્યું તો ગરીબ માણસો હોય એને કંઈક નમકીન વસ્તુ, તેલવાળી વસ્તુ કંઈક ખવડાવીએ, ગાંઠિયા છે કે બીજી રીતે કંઈક, પરંતુ એવી વસ્તુ આપીએ કે જેથી એને ખાવાથી એની તબિયત ન બગડે અને એના સદુપયોગમાં આવે. તો આ બધા સામાન્ય ઉપાયો વાત કરું છું. કાલે પાછા મળીશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો. શનિ મહારાજની કૃપા સૌ ઉપર રહે અને શનિની આપણે પણ ભક્તિ કરીએ, આપણા ઉપર પણ સૌ ઉપર કૃપા રહે. આવતીકાલે પાછા મળીશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.